કરીશું એક મહત્વના સમાચાર વિશે. સુરેન્દ્રનગર મહાનગરપાલિકા સામે ફરી શહેરીજનોએ વિરોધ નોંધાવ્યો છે. સુરેન્દ્રનગર શહેરના સ્મશાન બાદ હવે શાક માર્કેટનો શહેરીજનો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. એંસી ફૂટ રોડ ઉપર આવેલા મારુતિ પાર્કના મેદાનમાં શાક માર્કેટ શરૂ કરવા મામલે આ વિરોધ થઈ રહ્યો છે. એંસી ફૂટના રોડથી મહાનગરપાલિકા સુધી પદયાત્રા કરી સ્થાનિક લોકોએ આ અંગેનો વિરોધ નોંધાવ્યો છે. સામાજિક પ્રસંગ, ધાર્મિક પ્રસંગ જે મેદાનમાં થતા હતા ત્યાં મહાનગરપાલિકાએ શાક માર્કેટ બનાવી નાખ્યું છે, જેના કારણે આની અનેક વખત રજૂઆત કરવામાં આવી પરંતુ કોઈ નિરાકરણ આવ્યું નથી, જેના કારણે શહેરીજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. શાક માર્કેટ બનાવી દેતા ત્યાં રોષ જોવા મળી રહ્યો છે. એંસી ફૂટ રોડ પર મારુતિ પાર્કના મેદાનમાં શાક માર્કેટ કરવા મામલે વિરોધ જોવા મળી રહ્યો છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, જ્યાં ધાર્મિક સામાજિક પ્રસંગ થતા હતા તે મેદાનમાં શાક માર્કેટ બનાવી દેવામાં આવતા નગરજનો રોષ વ્યક્ત કરી રહ્યા છે. શું કહેવું છે સ્થાનિકોનું?
ખાસ કરીને સુરેન્દ્રનગર મહાનગરપાલિકા બની ત્યારબાદ સતત આ મહાનગરપાલિકાનો વહીવટ છે તે ચર્ચામાં આવી રહ્યો છે. ખાસ કરીને સુરેન્દ્રનગર શહેરની સાઠ ફૂટ રોડ ઉપર અને એસી ફૂટ રોડ ઉપર આવેલી આજુબાજુની ત્રીસ જેટલી સોસાયટી જ્યાં ધાર્મિક પ્રસંગ અને અન્ય જે કાર્યક્રમો કરતી હતી તે મેદાનમાં મહાનગરપાલિકા દ્વારા શાક માર્કેટ બનાવી દેવામાં આવતા હાલમાં શહેરીજનો દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. સુરેન્દ્રનગર શહેરના મારુતિ પાર્ક સોસાયટીથી લઈ અને મહાનગરપાલિકા સુધી પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને સુરેન્દ્રનગર એસી ફૂટ રોડ ઉપર એકમાત્ર આ મેદાન આવેલું છે. ત્યાં આજુબાજુના લોકો ધાર્મિક કાર્યક્રમો હોય અથવા તો કોઈ પ્રાસંગિક કાર્યક્રમો હોય તે કરતા હતા અને કોમન પ્લોટ તરીકે આ જે મેદાન છે તેનો ઉપયોગ કરતા હતા. પરંતુ મહાનગરપાલિકા દ્વારા અચાનક શાક માર્કેટ ખડકી દેવામાં આવતા હાલમાં આજુબાજુની ત્રીસ જેટલી સોસાયટીઓના સ્થાનિક રહીશોમાં રોષ જોવા મળી રહ્યો છે. અહીં કેટલાક આગેવાનો પણ આપણી સાથે, તેમની સાથે વાત કરશું. ખાસ કરી રાત્રિ સભા યોજવામાં આવી, મહાનગરપાલિકામાં રજૂઆત કરવામાં આવી, છતાં પણ મહાનગરપાલિકાએ આ બજાર બનાવી નાખી, કેવી પરિસ્થિતિ છે?
સમસ્ત એસી ફૂટ રોડ સુરેન્દ્રનગર અને સુરેન્દ્રનગરમાં અનુસૂચિત જાતિ સમુદાયની ત્રીસ થી વધારે સોસાયટીઓ છે, મોટાભાગના કર્મચારીઓ છે, પ્રબુદ્ધ માણસો છે, ભણેલા ગણેલા માણસો છે અને એમના જાહેર કાર્યક્રમો કરવા માટે એકમાત્ર મારુતિ પાર્કનું મેદાન છે. આ મારુતિ પાર્કના મેદાનની અંદર જાહેર કાર્યક્રમો થાય છે, ધાર્મિક કાર્યક્રમો થાય છે, સામાજિક પ્રસંગો ઉજવાય છે, સમૂહ લગ્નો થાય છે, વિદ્યાર્થીઓના સન્માન સમારંભ થાય છે. ત્યારે સુરેન્દ્રનગરની અંદર છેલ્લા ચાલીસ વર્ષથી આ મેદાન અનુસૂચિત જાતિ સમાજના લોકો જાહેર કાર્યક્રમો માટે ઉપયોગમાં કરતા હતા. ત્યારે મહાનગરપાલિકાની રચના થઈ, કમિશનર શ્રીના હાથમાં વહીવટ આવ્યો, ત્યારે આ મારુતિ પાર્કના મેદાનની અંદર શાક માર્કેટ શરૂ કરવામાં આવ્યું અને શાક માર્કેટ શરૂ કરી અને બીજા બધા જ કાર્યક્રમો માટે પ્રતિબંધ લાદવામાં આવ્યો. એક કાર્યક્રમ હતો ત્યારે મંડપ નાખ્યો તો પોલીસ અને પ્રશાસન દ્વારા કહેવામાં આવ્યું કે હવે અહીંયા શાક માર્કેટ થશે, તમે કોઈ પણ પ્રકારના કાર્યક્રમો નહીં કરી શકો. એવું ને એવું એસટી નગર છે અમારું, નવા એસી ફૂટના રોડ ખાતે, ત્યાં બાર થી પંદર વર્ષ પહેલા એક કોમ્યુનિટી હોલ બનાવ્યો છે. આઠસો વારનો બહુ મોટો પ્લોટ છે. એ પ્લોટ અને કોમ્યુનિટી હોલ ઉપયોગમાં લઈ શકાય એવો નથી, એ જાહેર કાર્યક્રમો માટે ઉપયોગમાં લઈ શકાય. આવી બે માગણીઓ સાથે સમસ્ત અનુસૂચિત જાતિ સમુદાય અત્યારે મેદાને જંગ પદયાત્રાનો પ્રારંભ કર્યો છે. ટૂંક સમયમાં બધા સાથીઓ જોડાય અને કમિશનર શ્રીને રજૂઆત કરીશું, માન્ય કલેક્ટર સાહેબને રજૂઆત કરીશું કે આવડો મોટો અનુસૂચિત જાતિ સમુદાય છે, એને જાહેર કાર્યક્રમો ક્યાં કરવા, એ જાહેર કાર્યક્રમો ક્યાં કરવા એ મોટી મૂંઝવણ છે. અને એના માટે અમે આવેદન પત્રના માધ્યમથી આપ જોઈ શકશો કે આની અંદર પુષ્કળ સહીઓ કરવામાં આવી છે અને સહીના સમર્થન સાથે ત્રીસ સોસાયટીની અંદર સભા કરી.
આગામી શું લડત રહેશે કદાચ નહીં આપે તો પરત?
આ જુદા જુદા હેતુઓ માટે જમીન સંપાદન કરવામાં આવી છે. તો આવડો મોટો અનુસૂચિત જાતિ સમુદાય જો આવો એક જાહેર કાર્યક્રમો માટે મેદાન માંગતા હોય તો માન્ય કલેક્ટર શ્રી અને કમિશનર શ્રીએ આપવું જોઈએ. અને જો નહીં આપે, અમારી માગણી લાગણી એનો સ્વીકાર કરવામાં નહીં આવે, તો અત્યારે મેદાને જંગ પદયાત્રા છે, પછી એમાં મહાજંગ કરવો પડે તો પણ અમારી તૈયારી છે અને અમે બધા સાથે મળીને નક્કી કરીશું. સમાજ જે પ્રમાણે કહેશે એ પ્રમાણે આગામી લડત આપીશું.
ખાસ કરીને જે આજુબાજુની ત્રીસ જેટલી સોસાયટીઓ જે ધાર્મિક કાર્યક્રમો કરતી હતી તે મેદાનમાં શાક માર્કેટ બનાવી નાખવામાં આવી છે, જેને લઈને હાલ વિરોધ ભભૂકી ઉઠ્યો છે. મેદાને જંગ નામ આપી અને હાલ પદયાત્રા ટૂંક સમયમાં પ્રારંભ કરવાના છે અને મારુતિ પાર્ક સોસાયટીથી લઈ અને ખાસ કરીને સુરેન્દ્રનગર મહાનગરપાલિકા ખાતે આ પદયાત્રા પૂરી કરવામાં આવશે. જો આ ગ્રાઉન્ડ અને જે મેદાન છે તે પરત આપવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ આ વિસ્તારના સ્થાનિક લોકો દ્વારા આપવામાં આવી છે. રાત્રિ સભાઓ કરવામાં આવી છે, કમિશનરને રજૂઆતો પણ કરવામાં આવી છે, તે છતાં પણ આ શાક માર્કેટ ખુલ્લી ન કરાવવામાં આવતા હાલ રોષ ભભૂકી ઉઠ્યો છે. જી.